જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ, સોમવાર. તો અમે બધાય જો ઘરેથી દર્શન કરવા જઈએ બાઈ બાઈ. તો હમણાં થોડીક વારમાં નીકળીએ. જામ સાહેબ ઉઠીને જાય છે પાછા આમ નાવા ધોવા. નહીં જોવે ઈ આમ રૂઠી ગઈ રમીલા. કામકાજ કરીને નવરા થઈ ગયા ને જો મંદિરે જવું છે તે અમે બધા તૈયાર થઈ ગયા હી જવાન. બાપુએ થેલી ભરી લીધી છે.
હા, આમાં કેરા લીધા, ચોખા લીધા, દીવા લીધા. હવે મંદિરે જઈશું.
દીવાબત્તી કરવા, હા, મંદિરે જાવું. તે હવે જો અમીષા રાહ જોવે છે બાયણે. મમ્મી એ તૈયાર થઈ ગયા છે.
હાલો બધા મંદિરે જઈ આવી. હાલ પરી, હાલો હાલો.
હા, હાલો જાય. લક્ષ્મી બાપુની બધા બાયણે રાહ જોવે છે, બાયણે જાય હવે દર્શન કરતા આવી. જો બધા જાય છે, અમે બાયણે નીકળી ગયા. આંટી એક નથી આવતા, નવરા નથી થયા, હાવેણો ડોલ લઈને વૈર ગયા છે ધોવા. હવે અમે જઈ દર્શન કરી આવી. ભગવાનને જો ફૂલ ચડાવવા હે તો બાયું ઉતારવા માંડ્યું રસ્તામાંથી જ. આજ તો થોડું થોડું પાણી છે, બાકી ગોઠણ ગોઠણ હોય કા અહીંયા વિક્રમ ચોકે.
આ વખતે જ ઓછું છે, પછી વરસાદ બહુ નથી આવ્યો ને એટલે, બાકી તો બહુ ઝાઝુ હોય.
હા,
મોટરસાયકલ હાલતા હોય તો તણાઈ જાય.
જો હવે અહીંયા મંદિર છે આગળ. મંદિર નજીક આવી ગયું હતું ત્યાં વરસાદ આવ્યો એટલે અહીંયા બેઠા. મંદિરે પહોંચી ગયા અમે.
તમે ભક્તોના છો રખવાળા, શુભ સહુનું સદા હરિ
લક્ષ્મી કાકી પાસે ફૂલ છે ને, તને બોલાવે. ભાભીનો એક તો ખાલી
રગતિ કષ્ટ કાપ શક્તિ આપો, દયા.
શું કે
હું કઈ ના કહું, હવે બોલું જ નહીં. લોક બંધ હોય તો જ બોલવાનું બંધ થઈ જાય.
લોક ચાલુ થાય એટલે જીબડી જીબડી બંધ થઈ જાય. હા,
લોક ચાલુ હોય તો બોલાય નહીં બહુ, પછી વાસુભાઈ દાંત કાઢે પાછળથી.
ઈ હું દાંત કાઢે એમ કે ને કે બ્લોગમાં બતાવી જાય એટલે લુચકી
અરે અહીં તો એવું લોક બંધ હોય તો અહીંયા બોલાય.
ગાધની લે ધમકાવી લે. હવે આપણે
મોટી હું ને એટલે નાની હોત તો કઈ ના.
મંદિરેથી પાછા જાય ઘરે.
હવે ઘરે પહોંચી ગયા અને બાયુને રસોઈએ વરગુસથી બધા હાલતા થઈ ગયા.
તાર જીજાજી આવે.
મારો ભાઈ આવ્યો. વાસુભાઈ
હા, હમણાં તમને એમ કહેતી હતી જીજા બેનપણી બેનપણી કરે છે ને, હું તને એક ચેલેન્જ આપું, તું માર ઉપર નિબંધ લખજે.
બોલો. તમારા પર એ નિબંધ હાલો, વિચારીશ કંઈક.
લખજે, પછી આપણે એનો વ્લોગ બનાવશું.
પાકું, હાલો, લખીને પછી તમને કહીશ.
કામે વર્ગી જવા લો.
હાલો, વર્ગી જાવ.
તો લખી બાબાટ પાડી દે. વાસુ આવ્યા હે શાકભાજીનો કોથરો ભરીને. દર્શન કરીને આવી ગયા અને હવે રસોઈ કરવા વરગવું હે. તો આવી જાય બાબુ ને મમ્મી, બે મેમ્બર વૈધા હે. નવનું શાક બનાવવું છે એટલે જો કારેલાનું શાક બનાવવું છે મસાલાવાળું, તો બાબુ એ તૈયારીમાં વર્ગી ગયા છે. એમાં જો મરચું ને લસણ ને ધાણા ભાજી ને એવું બધું નાખીએ ખાંડીને. બાબુ એ કરે છે, ખાંડે છે બધું ભેગું કરી, પછી આગળનું બતાવું કારેલાની રેસીપી.
મરચું નથી નાખવું કા નો ખાવ.
મમ્મી કોબી સુધારે છે બાજુ.
મંદિરે ગયા તા ને એટલે ચારે ચાર વર્ગ્યા. મોડું થઈ ગયું હતું.
હા, મોડું થઈ ગયું.
મગ બાફવા મૂક્યા, કારેલા બાફવા મૂક્યા, ઘી ગરમ થાય છે, બધું કામ ચાલુ થયું હવે મંદિરેથી આવ્યા.
એક બાજુ ઘી ગરમ થાય છે. ચારે ચાર અમે વર્ગી ગયા છે. તો હવે આગળ કારેલા બફાઈ જાય ને મસાલો થઈ જાય પછી બતાવું. આ બાબુ કેમ મિક્સ કર્યું?
મરચું, ધાણા ભાજી અને કોથમીર, લસણ ખાંડી અને બધું એમાં લીંબુ ખાંડ નાખી.
પેલા ચણાનો લોટ લીધો ને એ શેકી લીધો હતો. પછી બાબુએ આ મસાલો ખાંડી દીધો ને એ આમાં મિક્સ કરીએ હી. પછી આ કારેલામાં ભરી દેવાનો. કારેલા બફાઈ ગયા છે, પછી એમાં ભરી દેવાનો. કારેલામાં મસાલો ભરાઈ ગયો અને ગ્રેવી હાટું ટમેટું ખમણી નાખ્યું અને નાની નાની ડુંગળી સુધારી નાખી છે. હવે બસ વઘાર કરવાનો છે. પરી દીદી વઘાર કરે છે શાકનો.
આવું કંઈક કરે કારેલા જોઈ કેવું થાય.
તેલ આવી ગયું છે તો પરી દીદી ચેક કરે છે.
તેલ ગરમ થઈ ગયું છે. હવે રાઈ, જીરું, હિંગ નાખી, પછી થોડી તેલમાં હળદર નાખી દઈ તો કલર આવી જાય. ડુંગળીનો વઘાર કરી દે થોડો. ડુંગળી તો સરસ કલર પકડી ગઈ. હવે ટમેટા નાખી દે. થઈ ગઈ છે. હવે એમાં આપણે આ નાખી દઈએ ધીમા ગેસે અને હલાવવાનું. મસાલો થોડોક વધ્યો હોય એને પાણી નાખી એમાં ઉમેરી અને નાખી એટલે ગ્રેવી થોડીક ઘાટો રસો થઈ જાય.
કારેલા ભર્યા ને એનો મસાલો બધો એ પાણી નાખીને એમાં નાખી દેવાનો, ઘાટો રસો કરી નાખ.
કારેલાનું શાક થઈ ગયું છે તૈયાર. બાપુજી અત્યારે શાકભાજી હમણાં લઈ આવી દીધું, વાસવાયરે મોકલાયું ને મમ્મી ને બાબુ બે કોથમીર ને બીટે છે, મેથી ધોઈને રાખ્યું છે બાપુએ, હવે બે બીટે છે, સ્ટોક કરી રાખીએ. રસોઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એક મગનું શાક છે, એક કારેલાનું શાક છે, બીજા સંભારા છે, કોબીનો, મરચાંનો, ગાજર મરચાંનો, ડુંગળી, મુરબો, બધું તૈયાર થઈ ગયું છે. બાપુજી ને શ્રીબાઈ જમવા બેસી ગયા છે. શું ખાવશો શ્રીબેન?
મગ સંભારો રોટલી.
હે વાહ શ્રી વાહ.
બોલો બોલો. આવી ગઈ, આવી ગઈ.
આ ગાંડું બીજું આવી ગયું મારું.
સંભારો.
આ લ્યો.
તારે નથી ખાવાનું
ખાવાનું
તો કહીએ
વાર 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 કેટલી વાર?
લે, કેટલી બધી વાર. શ્રી તો જો ખાવા માંડી, હમણાં બે રોટલી ખાઈ જાય, મોટી મોટી થઈ જાય. કા શ્રી? શ્રી કેવું ખાઈ લે, મગ ને રોટલી ને સંભારો ને મોટી મોટી થઈ જાય. શ્રીવા જીન કુકડી કરી જાય બટકી. શ્રી અને બાપુજી અમે જમી લીધું, મમ્મી શ્રીવાને ખવડાવે છે. હું બાપુ ને પરિદીદી જમવા બેસીએ. વાસુ આવી ગયા છે જમવા, કામકાજ કરીને એનું નહીં.
ચટણી ભૂલાઈ ગઈ નીચે.
જો કંઈક તો તમારે ખોચામાં કાઢવું જ પડે, બાકી આમ ઉગે નહીં.
હા, ફટાફટ લઈ લે.
જમીન નવરા થઈને હુઈ ગયા હતા ને અત્યારે બધા ગામમાં જઈએ. આ શ્રીવાને ઝૂલો બનાવોસ ને તેને વસ્તુ લેવા જાવું. કેદીની ઝૂલો ઝૂલો કરેસ તી નાનું ફૂઈ એને વસ્તુ બનાવી દે. અલા કેદીની ઝૂલો ઝૂલો કરે ને તે નાનું ફૂઈ એને બનાવી દેવાની ઝૂલો. અમારે બધાને ગામમાં જવું છે તો આંટી કે મારે આવું, તો ઈ ગયા છે તૈયાર થવા. ના આવે છે, તાળું મારે છે. હા, આંટી આવે પછી નીકળીએ અમે. હા, ઈ મેં પહેરાયું એને, મેં પહેરાયું શ્રીવા. જો આંટીની રાહ જોતા હતા તો એ હજી બારણે નીકળીને એને તૈયાર થવાનું દેખાય છે. હવે થઈ ગયા છે તૈયાર, હવે નીકળીએ છીએ ઘરેથી. ત્યાં જો જો ખૂટિયાને જોતાય નથી. હાલો તો હવે નીકળી ગયા છીએ. ઝૂલાનો માલ સામાન લેવા જાય છે ને બાબુ એક નથી આવતા, અહીંયા બેઠા છે. જા બેનપણી મહેંદી લેવા જાય છે.
શ્રીજીમાં અત્યારે આવ્યા છીએ. આ શ્રીવાને હિંચકો બનાવો, એની બધી વસ્તુ અહીંયા મળે છે. અંદર જોવા જઈએ. શ્રીવા એની કાના હાટુ ખરીદી કરે છે.
કેવડા જોઈ તમારે?
હા, તો એનું હોય, આપણે ન હોય.
શું થયું શ્રી?
શ્રી, શું થયું?
હે શ્રી, શું થયું?
ગણપતિ ન લઈ દીધા?
પણ એ આપણે ઓમાં બેહાડવાના હોય કે નાના હોય?
ચોખામાંથી સરસ મોટા ગોતી આવશું. ઝુલામ બે હેવા લેવાની તારે. બોલો, જુનાગઢ કાલ જવું કે અટાણે?
ગણપતિ લેવા. હાલો, ફિક્સ થઈ ગયું. આઈટમ આઈટમ નું નક્કી કરવાનું છે.
આંટીને ઈ કાના હાટુ મુંગટ જોવે છે અને આ બે બાવ અહીંયા રમકડું લઈને રમવા માંડ્યા. રેવા દેજો, જીનકા છોકરા હાટુ હે. જોઈ લે, ગોતે હજી રમકડા ગોતે જોઈ.
કેવા વાળા
આવાજ કરે.
જોઈને કે આ વહી ગઈ, વહી ગઈ.
એને હારું હાલી ગયું. વગાડતો શ્રીવા.
મને કોઈ દી ભમેડો ફેરવતા જ ના આવડે. તને આવડતો ખરો? તને
લેવું કઈ હે નહીં, પણ દુકાનની એકેય વસ્તુ અડ્યા વગર નહીં જાય.
બીજું શું કરું? ટાઈમ તો કાઢો ને.
<laughs>
અમે ગોઠવા બધું વાય વાય અંદર ઓલા બેન ને બધી બોક્સ માં ગોઠવણી કરી દીધી બેઠા બેઠા. માર પાસે
દુકાનમાં ચોરી છુપી જો આવું કામ કરે છે, ખોલી ખોલીને બધું જોવે.
બહુ સરસ.
હાલો નાખો જોડલામાં. પાછળ લઈ લીધો.
હા, જો આ લીધો, ગમે છે.
હા, બહુ ગમતો તો ઈ તો મારા કાના માપનું નહીં આવતું છે.
ગમતા સ્ત્રીની ભાષામાં ગમતા છે,
ગમતા છે બહુ જ નહીં શ્રી?
લેતા છે કાસરી
બહુ ગમતા એ. લેવું ના હોય ઈ ના જોવાય, જોવાય જ નહીં કઈ.
ઊભી થઈ ગઈ. હાલ હાલ, વીજ હાટુ રાખડી લીધી.
હા બ ઓય
એનો હાથ નાનો રહ્યો, કોઈ બેન છે નહીં તો ફૂઈ બાંધી દે ને.
હા, ઈ બરાબર. હાલવા માંડો, હાલો હાલો. શ્રીવાબેન બહુ ખારા થઈ ગયા. ક્યાં? હા, દ્વિજની રાખડીઓ. હાલો, જાવું કે હજી રોકાવું? હવે જવા માટે બધા હાલતા થઈ ગયા, તોય આંટી હજી ઉગતા જાય છે દુકાને દુકાને. હાલવાનું મન નથી થતું લાગતું એને અહીંથી. જો ઈ ખારી થઈ ગઈ જો.
ઘરે જો આવી ગયા અને પાર્સલ એક આવી ગયું છે. તમે બધા કહેતા હતા કે માઇક મગાવી લ્યો, તો જો માઇક આવી ગયું છે.
હવે વાસુ આવે પછી ચાલુ કરીએ કંઈક. આવીને રસોઈ પરબારા વળગી ગયા. પરી દીદી રોટલા કરે છે ને હું શાક વઘારું છું. પછી રસોઈ કરીને જમવાવાળા એક પછી એક વારાફરતી આવતા હતા, એટલે કંઈ ટાઈમ નહોતું ભાગાદોડીમાં, એટલે વિડીયો નથી ઉતાર્યો. તો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયોઝને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.